A Moral Stories Gujarati.
કહેવાય છે ને, સમયની કિંમત જે સમજે એ જ સાચો બુદ્ધિશાળી કહેવાય. આજની પંચતંત્રની વાર્તા આપણને એ જ શીખવે છે. ડરથી નહીં, સમજથી જીત મળે છે. તો ચાલો જઈએ એક સુંદર તળાવ તરફ, જ્યાં રહેતી હતી ત્રણ સુંદર મજાની માછલીઓ. મોટું, વાદળી અને ચમકતું તળાવ, કમળના ફૂલો, તિતલીઓ અને પાણીમાં રમતી ત્રણ માછલીઓ. પહેલી માછલીનું નામ નીલા, ખૂબ સમજદાર અને આગળનું વિચાર કરતી. બીજી બબલી, તરત નિર્ણય લઈ લેતી. અને ત્રીજી મોટી, હંમેશા કહેતી, જે થશે એ ભગવાન કરશે. ત્રણેય સારા મિત્રો. દરરોજ રમવું, બબલ્સ બનાવવું, વાતો કરવી તેમનું રોજનું કામ. બબલી બોલી, આજે ઘણી મજા આવે છે. કોઈ ખતરો જ નથી. નીલા હસીને બોલી, પણ સાવધાન રહેવું જ જોઈએ. પરિસ્થિતિ ક્યારે બદલાઈ જાય કહી ન શકાય. મોટી બોલી, અરે છોડો ને, જીવનનો આનંદ લો. એટલી ચિંતા શા માટે? બીજે દિવસે બે માછીમાર તળાવ પાસે આવ્યા. એક બોલ્યો, આ તળાવમાં બહુ માછલીઓ છે. આવતીકાલે વહેલી સવારે જાળ લઈને આવીએ. આ સાંભળીને નીલા ગંભીર થઈ ગઈ. તે બોલી, મિત્રો, આપણે તાબડતોબ અહીંથી નીકળી જવું જોઈએ. કાલે મોડું થઈ જશે. બબલી બોલી, આટલો જલ્દી નિર્ણય શા માટે? કદાચ એ પાછા જ ના આવે. મોટી હસીને બોલી, અરે ડરપોક ન બનો. માછીમાર અમને શેના પકડે? નીલા ધીમેથી બોલી, સમય ખતરો ઓળખે એ જ બચી શકે. રાત પડી. ચાંદનીમાં તળાવ ચમકતું હતું. નીલા બોલી, હવે મને જવું જ પડશે. સમય નિર્ણય ન લે તો ફક્ત પસ્તાવો બાકી રહે. તે નાના નાળા મારફતે તળાવ છોડીને બીજા તળાવમાં પહોંચી ગઈ, સુરક્ષિત. સવારે માછીમારો પાછા આવ્યા. તેમણે જાળ ફેંકી અને પળોમાં બબલી અને મોટી બંને ફસાઈ ગઈ. બબલીએ છૂટવાની ઘણો પ્રયાસ કર્યો, પણ જાળ મજબૂત હતો. તેને નીલાની વાત યાદ આવી. સમય નિર્ણય જ જીવન બચાવે. એણે તરત યોજના બનાવી.
શ્વાસ રોકીને મરી ગઈ હોય તેમ પડી રહી. માછીમારોએ એને જાળમાંથી કાઢીને કિનારે ફેંકી દીધી અને જરા તક મળતા જ પાછું પાણીમાં કૂદી ગઈ. પણ મોટી, જે હંમેશા કહેતી ભગવાન સંભાળી લેશે, જાળમાં ફસાઈ જ ગઈ. સાંજે નીલા તેના નવા તળાવમાં શાંતિથી બેસી હતી. તેને ડર, દુઃખ અને રાહત ત્રણેય ભાવ લાગતા હતા. તે આકાશ તરફ જોયું. કાશ બબલી અને મોટી મારી વાત માન્યા હોત. પણ તેને ખબર હતી, બુદ્ધિ હંમેશા શક્તિથી મોટી અને સમય જીવનનું સૌથી મોટું હથિયાર. વાર્તાનો સાર: સમયસર નિર્ણય લેવું જીવન બચાવે છે. વિશ્વાસ જરૂરી છે, પણ અંધવિશ્વાસ નુકસાનદાયક છે. જીવનમાં સમજ અને સમય બંને સૌથી મોટું બળ. તો બાળકો, કહો, ત્રણેયમાં સૌથી સમજદાર કોણ હતી? કમેન્ટ કરો. જો વાર્તા ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને અ moral stories Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવી પંચતંત્ર વાર્તા સાથે મળીએ, જ્યાં દરેક વાર્તામાં છુપાયેલો છે એક જીવનપાઠ. જ્યાં સચ્ચાઈ અને સમજદારી સાથે ચાલે, ત્યાં જીત નિશ્ચિત છે.